વિરપુરના ડેભારી ગામે અસામાજિક તત્વોનો આતંક. ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય, હવે નથી રહ્યો કોઈને કાયદાનો ડર. mahisagarમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો વધી રહ્યો છે આતંક. દુકાનમાં સામાન બાબતે બોલાચાલીમાં જીવલેણ હુમલો. હુમલામાં બે બાળક સહિત દુકાનદારને માર માર્યો. અસામાજિક તત્વો વીરપુરના હોવાનું પ્રાથમિક તબક્કે અનુમાન. દસથી બાર જેટલા અસામાજિક તત્વો હાથમાં જીવલેણ હથિયારો સાથે ધસી આવ્યા હોવાની પ્રાથમિક માહિતી. હુમલા બાદ બૂમાબૂમ થતા અસામાજિક તત્વો ભાગી છૂટ્યા. વીરપુર પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. હુમલામાં બે બાળકો તેમજ દુકાનદારને ઈજાઓ થતા સારવાર અર્થે વીરપુર ખસેડાયા. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
સાંજે સાત વાગ્યાની આસપાસ સાત સાતથી આઠ જણા દુકાન પર આવેલા. થોડો ઘણો સામાન લીધો અને પૈસા બાબતે આ લોકોએ પૈસા ના આપ્યા એ બાબતે થોડી બોલાચાલી થઈ. બોલાચાલી થયા પછી મેં જતું કર્યું અને આ લોકોને સમજાઈ પટાઈને પાછા મોકલ્યા. પછી અંદાજે કલાક પછી હું જમી પરવાર્યો, ત્યાર પછી આ લોકો એક કલાક પછી પાછા મારા ઘરે આવ્યા. અંદાજે દસથી બાર જણા હતા. મારા ભત્રીજાને પૂછ્યું કે તારા કાકા કઈ છે, એટલે હું ઘરમાં હતો, મને એણે બૂમ પાડી, કાકા કોઈ બોલાવે છે. હું બહાર નીકળ્યો. બહાર નીકળતાની સાથે આ લોકોએ મારી છોકરી મારી પાસે હતી, મારો ભત્રીજો મારા જોડે હતો. હવે આ લોકોએ મારી છોકરી પર મારી છોકરીને લાફો માર્યો, મારા ભત્રીજાને માર માર્યો. મેં એનો વિરોધ કરતા આ લોકો મારી મારા મારા પર લાકડીઓ લઈને તૂટી પડ્યા. આ આ બાબતની બૂમાબૂમ થઈ એટલે મારા ઘરના આજુબાજુવાળા બધા સજાગ થઈ ગયા. આ લોકોએ બૂમ બરાડા કરે એટલે આ લોકો ભાગી નીકળ્યા. આ વિષયની જાણ અમે પોલીસ સ્ટેશને કરી, પોલીસની ગાડી આવી, અમે લોકો વીરપુર ગયા. વીરપુર ગંગાબેનમાં પ્રાથમિક સારવાર લીધી. પ્રાથમિક સારવાર લઈ અમે વીરપુર પોલીસ સ્ટેશને ગયા. આ બાબતની જાણ અને ફરિયાદ અમે વીરપુર પોલીસ સ્ટેશને નોંધાવેલ છે. હું અંદાજિત બારથી તેર જણા હતા.
અંદાજિત કેટલા માણસો હતા? કયા અનુસંધાને તમને માર માર્યો?
મને ખાલી પૈસા કેમ માગ્યા એમ, અને પૈસા બાબતે જ આ લોકોએ મગજમાર કરી અને એ બાબત એ પૂરી થઈ ગઈ. પછી આ લોકો રાત્રે મારા ઘર પર હુમલો કર્યો. મારી છોકરી, મારા ભત્રીજા અને મને માર મારી અને બૂમ બૂમો થઈ એટલે આ લોકો નાસી છૂટ્યા. ગામવાળા બધા સજાગ થઈ ગયા. ગામવાળાએ દોડાદોડ કરી એટલે આ લોકો ભાગી છૂટ્યા.
ક્યાંના છે આ હુમલાખોર, આપ જાણો છો?
આ લોકો વીરપુરના છે.
આપનું નામ?
મારું નામ સતીશ જોશી, રહેવાસી ડેભારી.